એ લીંબુ લઈ લ્યો લીંબુ, એ 500 ના કિલો લીંબુ લઈ લ્યો. આમ તો જો આ દેશી લીંબુ દેશી. એ બેન આ લીંબુ તો જોવો, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આ પ્યાલો એક રસ નીકળે એવા છે લીંબુ.
એ મારે નથી જોતા લીંબુ, તમારા મોંઘા કેવા હે?
એ સસ્તા દઈશ.
હે હાચે?
હા,
ઓહો હો, તો કેટલામાં દેહો?
આમ જો હું એક નંગ છે ને 20 રૂપિયા વેચું, કિલો 500 ના વેચું. તમારા હાટું છે ને 15 રૂપિયા રાખું.
હે? ઓરો રો રો રો, કઈ એક લીંબુના 15 હોય? મને ન પોહાય.
કાંઈક ઓછા કરી દઈશ.
હા તો કેટલા ઓછા?
એ 10 ના 3 બસ.
હા તો લાવો લાવો, 10 ના 3 લાવો.
હે મારું હારું 10 ના 3 તો મોંઘા પડે.
હા હા લાવો.
એ 10 નું એક જ, 10 નું એક જ હોય.
ના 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 ના, તમે મને કીધું, એ ના, તમે મને શું કીધું કે 10 ના 3, તો હું હે ને, સાંભળો, હું આ લીંબુ લઈ જાઉં, તમે હે ને મારી ઘરે મફતમાં લીંબુ શરબત પી જાજો ને, હું આ લીંબુ મફત લઈ જાઉં.
એ બેન એમ કરો માં, એ બેન એમને આ મફત કા લઈ જાવ તમે? અરે બેન મોંઘા છે.
આવજો.
એ બેન, આ બેન તો ગઈ, મારે હવે એની ઘરે જઈને પાંચ ગ્લાસ રસ પી જવા છે. આ બાયુને કોઈ ન પોતે. એ હાલો હવે 500 ના કિલો હતા, 400 ના કિલો, થોડાક સસ્તા થઈ ગયા. હાલો લીંબુ લઈ જાઓ, લીંબુ દેશી
ઓહો લીંબુ,
જોઈ લ્યો, લીંબુ પ્યોર માલ.
ઓહો બાકી માલ કેવો, બાકી જબરજસ્ત. હું તમને શું કહું, આ લીંબુનો ભાવ શું છે?
એ કાલ 500 માં વેચ્યા, બરોબર છે? હવે તમારા 400 રૂપિયા લઈ.
મારી જાનુ મને મૂકીને ગઈ ને તોય મને નથી લાગ્યો મારા દિલમાં ઘાવ. આટલો બધો એ લીંબુનો ભાવ.
હોય ને બાપા, લીંબુ થાતા જ નથી, ઓણ વાવાઝોડામાં બધા ઝાડવા પડી ગયા.
મને કઈક ઓછું કરો યાર, તમે આટલા મોંઘું કેવું હે લીંબુ યાર, ખબર મને હે ને આ લીંબુ મને દેવા જોઈએ સસ્તા, કેમ કે મારી ઘરવાળાએ કીધું હે કે મારા ફરિયામાં પગ ન મૂકતા તમે લીંબુ લીધા વગર.
એમ નહીં, 25 રૂપિયા ઓછા દઈ જાય, હાલ બસ.
પચીમાં હું વરે યાર, ભાઈ દેવા હોય તો કઈક સમજો ને યાર થોડુંક.
એ ભાઈ મારે બાયડી છોકરા છે, આ ઘરના થોડાક નખાય છે કાંઈ.
હા હા હે
હાવ ઓલા બેને ગયા. એ આમ જો પછી નહીં, હાલ 30 ઓછા દઈ ગયા.
અરે ના ના ભાઈ, હવે કઈ કરો ને યાર ઓછું, કઈક થોડુંક થોડુંક કરો ઓછું.
આજ તો મારો દી બગડી ગયો. ઓલી બાઈ છે ને મારું આ લીંબુ મફતમાં લઈને વહી ગઈ, આ સસ્તા માગે.
આ કાંઈ વાંધો નહીં, હાલો બે બસ બે.
હે કેમ બે?
હા વાંધો નહીં, હાલો બે. હે અરે બે લઈ જાવ હું ભાઈ.
અરે હું મારે સોડા પીવા જાવ, તારે ન્યા મારે શું પીવાનું?
અરે મને ઝાડા થઈ ગયા હે એટલે હું લઈ જાઉં હું લીંબુ શરબત પીવા.
એમને આ બધા લીંબુ મારા એમને હું આ ધર્માદો કરવા આવ્યો ઊભો છો?
ના નહીં પૈસા
હું જ નારેના મોંઘા છે. હવે આમ વેતો થા, વેતો થા.
કાંઈ નહીં, નથી લે, કાંઈ નહીં, નથી લેવા તારા લીંબુ.
હાલો હવા આવવા દ્યો, હવા આવવા દ્યો. આવા નવા ધોઈડા આવે છે.
એ લીંબુ લઈ જાઓ લીંબુ. લીંબુડા ઝૂલે તારી બાગમાં છબીલા લાલ, લીંબુડા ઝૂલે તારી બાગમાં, હેજી મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારી બાગમાં, હેજી મારો હઠીલો ઝૂલે દરબાર રાજ વાલા મારા, લીંબુડા ઝૂલે તારી બાગમાં. એ હાલો લીંબુ લઈ જાઓ લીંબુ. હાલો હાલો દેશી લીંબુ. હું છે લીંબુ? લીંબુ જોઈશે એમ મોંઘા છે હો. હું આમ આમ કરસ? બોલ ને મોઢામાંથી બોલ ને. આવા ને આવા ભટકા વેતો થાય. આવા આવી ઓલી બાઈ ગઈ, ઓલો સોરો ગયો, એક આ મૂંગા જેવો આવ્યો. એ હાલો લીંબુ લઈ જા લીંબુ. એ લીંબુ, દેશી લીંબુ.
આ બાબા, આ લીંબુ કેટલા દીધા?
આ મારો દીકરો અવાજ કેમ?
એ આ બાજુ, આ બાબા, આ બાજુ.
એ બાટિયા તું હું તારે લીંબુ જોઈશે?
હા. હા, કેટલા દીધા?
એ તું એટમાં મોંઘા છે મોંઘા.
આ લઈ જાવ એક બે.
હું એક બે આ કાંઈ એમનેમ લઈ જવાના?
એ લઈ જાવ દો ને.
500 ના કિલો છે. આ લીંબુ જેવડો છે ને સંતરા જેવડો છે ને આ લીંબુ જેવડો કરી નાખી એક મારીશ ને. એ લીંબુ લઈ જાઓ લીંબુ. એ લીંબુ લઈ જાઓ. એ બાટિયા, આ ગ્લાસે લઈ ગયો ને મારો લીંબુ લઈ જા.
એ બુચ મારવાના ભાઈ, બુચ મારવાના. એ ક્યાં ભાઈ ગયો?
એલા ભાઈ, હું લીંબુ લેવા જાઉં છું. એલા મારે આ ઘરવાળી જોઈને મારે યાર રોજ મગજ મારી થાય યાર, રોજ મારે લીંબુ ક્યાંથી કાઢવા?
ઓલા બાબા પાસે જશો લીંબુ લેવા?
ઓલો ભાભો, હા ઈ બાબા પાસે જવું.
ઓલો લાડી વાળો.
નાડી વાળો, હા ઓલો નથી લીંબુડા ઝૂલે તારી બાગમાં.
હા, વો વો એને એક કામ કર, બાપુ મને એને ગોતવા આવ્યો.
હા હા હા
હું એના લીંબુ બૂચ મારી આવ્યો એટલે બાપુ મને ગોતવા આવ્યો.
હા હા હા
એટલે ઈ છે જાગો પાછો થયો હે, તો ઓલી સાઈડ જઈ એટલે હું ઉઠાવી લે, બીજું હું યાર એમાં.
હા હા, એ ચોયરા સિવાય ધંધો નથી. લીંબુના ભાવ આસમાને ચડ્યા હે, તો પછી ચોરી લઉં જો.
અત્યારે 500 રૂપિયા ભાવ છે લીંબુના. હા, જા જા, ફટાફટ કરી જા, નકર કોઈ લઈ લઈ જાય. જા જા.
હા હેને લીંબુ ગયા એના ભાભો એને ગયો. હાલો લીંબુ લઈને.
એ મોંઘા માયલા લીંબુ લઈ જા ક્યાં હે? ઉભો રે ઉભો રે.